રવિવારે રૂબરૂ આવી જા.
અરે અંધ, અરે રવિવારે તારા બધા અંધ ભક્તો આ તને છે ને જેલ ભેગો કરવાનો છે. જો તું તને જેલ ભેગો કરવો છે, જો તું એટલું બધું પાવર નો થાજો ને તને જેલ ભેગો, તું ભુવાન ભાખંડી તારી જેવા તો છે ને અહીંયા જોઈ લે તું હવે.
હા તો રવિવારે રૂબરૂ આવી જવાનું હો. અમે તારા જેવા તો મારા હાથ નેચે જતા રહેશે રોજના.
એ તારા જેવા.
નમસ્કાર મિત્રો, khukhar Meldi માનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, હકુભા કાઠી દરબારે અત્યારે khukhar Meldi માના ભુવાને પડકાર આપ્યો છે અને khukhar Meldi માના ભુવાનું અત્યારે એક કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. ત્યાંથી કોઈ કોલ ઉઠાવ્યો હતો અને તેમના સેવક છે કે ભુવાજી પોતે છે તેમણે ગાળાગાળી કરી હતી અને બંને એકબીજાને સામસામે ગાળાગાળી કરી રહ્યા હતા, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હલો,
હા, કોણ બોલો?
કોને ફોન કર્યો તમે?
અમૃત બાપાના મેલડી માના ભગત બોલો.
હમ ના ના, રોંગ નંબર લાગતો.
તો કોણ બોલો? રોમ નંબર નહીં. હાલો, હું હકુભા કાઠી બોલું છું સુરત થી.
હા, બોલો બોલો. હા, તો ભાઈ તમે જે જગ્યાએ ફોન કર્યો એ જગ્યા નહીં.
એ જગ્યા તો કોઈ khukhar Meldi નથી.
નંબર હાલો. હા, khukhar Meldi માંથી બોલો બોલો.
હા, khukhar Meldi માં હતી. તો આ હું આ બધું અંધશ્રદ્ધા ફેલાવો છો નકરી?
શેની શેની અંધશ્રદ્ધા?
તો અંધશ્રદ્ધા ને તાકાત તો કોઈ વસ્તુનું કઈ કોઈ
કયા કયા બેઝ ઉપર તમે કહી શકો કે આ અંધશ્રદ્ધા છે એ કે પેલા?
અંધશ્રદ્ધા ને મંદિરની આસ્થા હોય લોકોને, કઈ ભુવાની આસ્થા ન હોય ને તમે એટલું બધું માણા ભેગું કરી અને લોકોને હું સાબિત કરવા માંગો છો? કયો પરસો છે માતાજીનો?
એ પણ એ તમારો વિષય નથી, એ જે કરતા હોય અમે.
એ મારો જ વિષય છે,
તમને એવું કોને કીધું? તમને તમને ઊભું રહીને ફોન કરવાનું કોને કીધું તમને?
મારો જ વિષય છે, મારો જ વિષય છે, મારો વિષય છે.
કેમનો કેમનો તમે એવું શું પદ ધરાવો છો? તમારો વિષય છે આ ફોન કરવાનો?
એમ નહીં, મારો મારો પદ દોહરાવું છું. હું એક વિજ્ઞાન ગાથામાંથી બોલું છું.
અરે વિજ્ઞાન જાતા હોય તો હું શું કરું પણ?
હા, તો તમે કહો છો કે પરસા છે માતાજીના, એ મેલડીના પરસા હોય, આ ભુવાના પરસા હોય? અને લાજ કાઢીને પોતે લાજ શું કામ કાઢે છે? લાજ શું કારણથી કાઢે છે એ કયો મને?
સાંભળો સાંભળો, તમે અમે નાટક એ કરીએ તો લાખો માણસના સારું લાગે છે, લાખો માણસનું સારું થાય છે, તમારે શું?
એમ નહીં, લાખો એ એ કેમ પરસો બતાવો અમને khukhar મેલડીનો.
અરે તમને શું કામ બતાવીએ, શું કામ બતાવીએ?
અરે નામ શું કામે બતાવી દીધું? khukhar Meldi નામ શું કામ રાખ્યું?
અરે
તો તમે તો કઈ મોટી તોપ છો તો તમને બતાવવાનું હોય અમારે?
હે હે
તમે કઈ મોટી તોપ છો તો તમને બતાવવાનું હોય?
તોપ જ છું, તોપ જ છું. અને
હા તો આવી જવાનું રવિવારે, ખુલ્લું જ છે.
એ khukhar બની ગયું છે હાળું. અને તું એટલું બધું કહેશો કે હું ધૂણાવી દઉં ને આમ ધૂણા દઉં, મને ધૂણા દે લીધી.
હાલે પણ આવી જા ને રવિવારે આવી જા.
આવી જવાની કે હે તુકારો ઉકારો નહીં કરતો તું khukhar Meldi નું છે.
એ તું ના તો તું ના બોલીશ તો ભુવા વિશે ને એ બધું તું ના બોલીશ.
અરે તારો ભુવો, તારો ભુવો તારા ઘરનો, મારો નહીં.
હા તો તારા ઘરનો તું તારા તારા ઘરના બધા તારા માન આલા, અમને ના આલા, અમે શું કરવા લે?
એમ નહીં, તારે તારે તારા ભુવામાં તાકાત છે? તારા ભુવામાં તાકાત છે?
હા તો આવી જા ને. હા છ આવી જા રવિવારે આવી જા ને તો રવિવારે આવી
શેની તાકાત છે? કઈ તાકાત છે? કયો પરસો છે તારા ભુવાનો?
તને બધી તાકાત બતાવી દઈએ.
હા તો રવિવારે આવી જવાનું હો.
યાર
એમ નહીં, એમ નહીં. હાલો, મીડિયાના માધ્યમથી કહેવાનું છે.
સાંભળો, ખોટી બફાટો નહીં મારવાની. મરદનું ફાડ્યું હોય ને, મરદનું ફાડ્યું, આખું ભાત દરબાર કે છે ને, આખું ભાત દરબાર, એ મરદનું ફાડ્યું એ રવિવાર ખુલ્લું જ હોય છે બારે આવી જવાનું.
બપાટો ને તાકાત છે, તાકાત છે. એ નહીં ઓલી ધબુડી ધબુડી ને માસીન છોકરો છે, ધબોડી માસીન છોકરું છે, ધબોડી માસીન છોકરું છે, ધબોડી માસીન છોકરું છે, ધબોડી માસીન છોકરું છે તું.
એ મર એ કમલેશ જાદવ નો આભાર, તે કમલેશ જાદવ તને નંબર આલ્યો ને.
અરે હાલી શું મેળવો છો? હાલી શું મેળવો? દુનિયાને અંધશ્રદ્ધા ફેલાવા હાલી શું મેળવ્યું?
અરે આઈ જા રવિવારે રૂબરૂ આવી જા.
અરે અંધ, અરે રવિવારે તારા બધા અંધ ભક્તો આ તને છે ને જેલ ભેગો કરવાનો છે. જો તું તને જેલ ભેગો જ કરવો છે.
હા તો રવિવારે રૂબરૂ આવી જવાનું હો.
જો તું એટલું બધું પાવર નો થાજો ને તને જેલ ભેગો, તું ભુવાન ભાખંડી તારી જેવા તો છે ને અહીંયા જોઈ લે તું હવે.
અમે તારા જેવા તો મારા હત્તર નેચે જતા રહેશે રોજના, સમજ્યા?
એ તારા જેવા એમ નહીં, તું તું એક તો એક કામ કર, એક કામ કર, આપણે વ્યવસ્થિત વાત કરીએ.
રવિવાર આવી જવાનું, જે કરવું હોય ને રવિવાર આવી જવાનું રૂબરૂ.
હાલો હાલો, મારી વાત સાંભળ.
બતાવી દેજે. એ હા
તું તું હું ડોફો બતાવે તું મને કે મેલડી કોણ છે?
માતા તારે શું લેવાની?
કઈ રીતે માતા ક્યાંથી આવી?
તું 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 કે તું કે છે?
મેલડી ક્યાંથી આવી?
તું કોણ?